સુરતની નવી સિવિલ હોસ્પિટલ કેમ્પસની ગવર્મેન્ટ મેડિકલ કોલેજના તબીબી વિદ્યાર્થીઓને ગામડાઓમાં ડેપ્યુટેશન આપી દેવાતા રોષ જોવા મળ્યો હતો, કારણ કે તબીબી વિદ્યાર્થીઓ દ્વારા સરકારમાં રજૂઆતો કરાઈ હોવા છતાં પણ કોઈ નિવેડો ન આવતા આખરે હડતાળ પર ઉતરી જવા પામ્યા હતા. છેલ્લા દોઢ વર્ષથી કોરોનામાં ફરજ બજાવી પાસ થયેલા સરકારી મેડિકલ કોલેજ સુરતના છવ્વીસ તબીબી વિદ્યાર્થીઓને ગુજરાતના અલગ અલગ ગામડાઓમાં ડેપ્યુટેશન આપી દેવાતા ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. રાજ્યના આરોગ્ય કમિશનરના પત્ર બાદ તબીબી વિદ્યાર્થીઓમાં રોષ જોવા મળ્યો છે. એટલું જ નહીં, પરંતુ મેડિકલ કોલેજ કમ સિવિલ હોસ્પિટલના કેટલાક સિનિયર ડોક્ટરોએ આરોગ્ય કમિશનરના આવા નિર્ણય સામે ચિંતા વ્યક્ત કરી જણાવ્યું હતું કે જે સિનિયર તબીબી વિદ્યાર્થીઓએ દોઢ વર્ષ કોરોનામાં રાત દિવસ ડ્યુટી કરી હોય અને સંપૂર્ણ અનુભવ હોય તેવા તમામ વિદ્યાર્થીઓને ગામડામાં ડેપ્યુટેશન આપવું એ ત્રીજી લહેરની શક્યતા સામે ઉચિત ન કહેવાય. જોકે ત્રણ દિવસમાં તાત્કાલિક હાજર થઈ સીટીસી ફોર્મ ભરીને મોકલવાનો આદેશ હોવાથી તમામ વિદ્યાર્થીઓને છૂટા કરી દેવામાં આવ્યા છે. જેને લઈને તબીબી વિદ્યાર્થીઓ સહિત તબીબોમાં રોષ જોવા મળ્યો હતો. સુરત નવી સિવિલ કેમ્પસમાં તબીબો મુખ્ય માંગ સાથે હડતાલ પર ઉતરી જવા પામ્યા હતા અને સરકાર દ્વારા જો તેઓની માંગણી ન સ્વીકારાશે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ તેને ઉચ્ચારી હતી.
અ, મારું નામ ડૉક્ટર જિગ્નેશ ગંગડિયા છે. હું સુરત સિવિલ હોસ્પિટલમાં જેડીએફ રેઝિડન્ટ છું. અ, અમારે ગઈકાલે ત્રણ અ, ત્રણ તારીખે અ, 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 એક આમ ગાંધીનગર એક માંગણી રજૂ કરવા ગયેલા હતા અમારા સિનિયરો અને જે બોન્ડેડ અને બોન્ડેડ તબીબો, કે એમની જે માંગણીઓ હતી કે જે એમની જે ગવર્મેન્ટનો જે બાર ચારનો એક ઓર્ડર આવેલો હતો કે જેમની વન જેમ ટુ પ્રમાણે અ, સેવા ગણવામાં આવશે. આ વસ્તુનો રિઝલ્ટ આવ્યા પછી ગવર્મેન્ટે આ વસ્તુનો ચેન્જ કરીને અત્યારે વન જેમ વન પ્રમાણે અ, એમને બોન્ડ તરીકે સેવા આપવા માટે કરવામાં આવેલી છે. જો આ વસ્તુઓનું સમાધાન કરવામાં નહીં આવે તો અત્યારે બધા જ સિનિયર ડૉક્ટરો અને બોન્ડેડ તબીબો અત્યારે જે હડતાલ ઉપર જોડાયેલા છે. જો આ વસ્તુનું સાંજના છ વાગ્યા સુધીમાં નિરાકરણ કરવામાં નહીં આવે તો ગુજરાતના તમામ જેડીઓ આ આ સ્ટ્રાઇકમાં જોડાશે.
અ, મારું નામ doctor Robin Patel, bonded resident doctor, government medical Surat છે. હાલમાં આજરોજ ગવર્મેન્ટ મેડિકલ કોલેજ સુરત ખાતે તમામ બોન્ડેડ રેસિડેન્ટ ડૉક્ટર તેમજ સિનિયર રેસિડેન્ટ ડૉક્ટર બેચ બે હજાર અઢારના આ જે અમે જે ડ્યુટીથી અળગા રહીને જે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, તેમાં આજરોજ ગવર્મેન્ટ મેડિકલ કોલેજ ખાતે જોડાયેલ છે. અમારા આજના રોજની મુખ્ય માંગણીઓ છે કે સરકારશ્રી તરફથી જે બાર ચાર બે હજાર એકવીસના રોજ પત્ર કરવામાં આવેલ હતું, તેમાં દર્શાવેલ કે તમામ બોન્ડેડ રેસિડેન્ટ ડૉક્ટરો જેમણે આ કોવિડના કારણે સેવા બજાવી રહેલ છે, તેમને વન જેમ ટુ પ્રમાણે, એટલે કે જો એક દિવસ પોતાની ફરજ બજાવશે એ તો બે દિવસ ગણવામાં આવશે, તો એ રીતે એમને લાભ આપવામાં આવશે બોન્ડેડ સેવામાંથી. માનો કે કોઈ રેસિડેન્ટ ડૉક્ટરનો સમયગાળો એક વર્ષનો છે, તો એમનો બોન્ડેડ સમયગાળો આ પત્ર મુજબ છ માસમાં પૂર્ણ થયેલ ગણવામાં આવશે. તેમજ બીજી માંગણી છે અમારી કે આજે આજરોજ તારીખ એકત્રીસ સાતના રોજ ગવર્મેન્ટ તરફથી અમારા જે બોન્ડેડ તબીબો છે તેમને અમારી સંસ્થામાંથી અંતરિયાળ વિસ્તારો જેમ કે સીએચસી છે, ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ છે કે પછી સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ છે, ત્યાં આગળ પોસ્ટિંગ આપવામાં આવેલ છે અને એમાં પે સ્કેલમાં લખ્યું લખવામાં આવેલ છે કે આપને સિક્સ પે સ્કેલ પ્રમાણે ચૂકવણી કરવામાં આવશે, વેતન આપવામાં આવશે. પરંતુ અમારી માંગણી છે કે એ મુજબ અમને જે હાલમાં તમામ સરકારશ્રીના કર્મચારીઓ છે, અધિકારીઓ છે, તેમને સેવન પે સ્કેલ પ્રમાણે પેમેન્ટ વેતન આપવામાં આવે છે, તો અમારી પણ એ માંગણી છે કે એ મુજબ અમને સેવન પે સ્કેલ પ્રમાણે વેતન આપવામાં આવે. અમારી ત્રીજી માંગણી છે કે અમે અમને અમારી ઇન્સ્ટિટ્યૂટમાં જ, એટલે કે અમે જે સંસ્થા ખાતે હાલમાં રેસિડેન્ટ તરીકે જોડાયેલા છે ત્યાં જ અમને ફરજ આપવામાં આવે, કારણ કે જે આ માર્ચ બે હજાર વીસથી આ કોવિડનું જે મહામારી ચાલી રહી છે એના કારણે અમારા સંસ્થાના ઘણા બધા રેસિડેન્ટ ડૉક્ટરો જેમણે કે જેમ કે સર્જરી છે, ઓર્થો છે, એ લોકો જે સર્જરી ઓર્થોના બદલે એ લોકોએ કોવિડમાં જ ફરજ બજાવેલી છે આ બે વર્ષથી, તો એમને જે એકેડેમિકનો ફાયદો મળી રહે. તેમજ હાલમાં કોવિડની મહામારીને કારણે ફર્સ્ટ યર રેસિડેન્ટ એટલે કે પ્રથમ વર્ષના રેસિડેન્ટ ડૉક્ટરો પર સંસ્થામાં આવેલ નથી અને આવા સંજોગોમાં અમને આ સંસ્થામાંથી છૂટા કરી રિલીવ કરવામાં આવેલ છે. મતલબ કે second year, third year resident ડૉક્ટરો જ હાલમાં છે, હાલમાં પ્રથમ વર્ષના રેસિડેન્ટ ડૉક્ટરો કોઈપણ સંસ્થામાં આવેલ નથી, તો અમને આ સંસ્થા ખાતે જ અમારી નિમણૂક કરવામાં આવે બોન્ડેડ તબીબી તરીકે, એવી અમારી માંગણી છે. તેમજ ચોથો મુદ્દો છે અમારો કે જે મહારાષ્ટ્રમાં અને અન્ય સ્ટેટ ખાતે બોન્ડેડ અને સિનિયર રેસિડેન્ટ તરીકે ફજર ફરજ બજ મતલબ કે તમે સિનિયર રેસિડેન્ટ તરીકે ફરજ બજાવો તો તમને તમારો એ સમયગાળો બોન્ડેડ તબીબી તરીકે પણ ગણવામાં આવે છે.
સુરત સિવિલ કમ મેડિકલ કોલેજમાં કોરોનાની સારવાર માટે સંપૂર્ણ તૈયારીઓ કરી દેવાઈ છે, પરંતુ નિષ્ણાંત તબીબોની અછત પૂરી પાડનારા તબીબ વિદ્યાર્થીઓને દૂર કરી દેવાતા ત્રીજી લહેરની સંભાવના લઈને સિવિલનું તંત્ર પણ ચિંતામાં પડી જવા પામ્યું છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.